યાર, મને એ જ નથી સમજાતું કે આ ગુજરાતમાં હેવાનિયતભરી ઘટનાઓ જે બની રહી છે એ ક્યારે બંધ થશે? એક તરફ એવું સાંભળવા મળે છે કે સુરતમાં એક વ્યક્તિ દ્વારા એક નાની એવી દીકરીને એમને ફસાવવામાં આવે છે, એમની સાથે પ્રેમ સંબંધો બાંધવામાં આવે છે. એ દીકરીના પેટમાં 8 માસનું ગર્ભ પણ હોય છે. આ જાણ જ્યારે પરિવારને થાય છે ત્યારે પરિવાર પણ શોકમગ્ન બને છે. પોલીસ દ્વારા એમની તપાસ તો કરવામાં આવી, ત્યાં તો બીજી ઘટના આપણી સામે આવી. આ બીજી ઘટના કે જેને સાંભળીને પણ તમારા રૂવાડા ઊભા થઈ જશે. ભાવેશ નામનો એક શિક્ષક કે જે એમની અશ્લીલ કૃત્ય જ્યારે બહાર આવ્યું ત્યારે લોકો પણ નવાઈ પામી ગયા કે એક શિક્ષક આવું કેવી રીતે કરી શકે. સામાન્ય ટ્યુશન ક્લાસ ચલાવતો આ શિક્ષક કે જેમની જે ટ્યુશન ક્લાસ છે એમની અંદર એ થોડા વર્ષો પહેલાં અભ્યાસ કરતી એ દીકરી કે જે આજે તો 23 વર્ષની છે, પરંતુ જ્યારે તે 12મા ધોરણમાં ભણતી હતી ત્યારથી લઈને એ શિક્ષકે એ દીકરીનો પીછો કર્યો. આજે 23 વર્ષની એ દીકરી છે, આજે નોકરી કરે છે, પરંતુ આજે પણ એ શિક્ષકે એનો પીછો છોડ્યો નથી. વાત ત્યારે ઉગ્ર બની, વાત આ મુદ્દો ત્યારે સામે આવ્યો કે જ્યારે આ શિક્ષક દ્વારા એમના અશ્લીલ ફોટો એમના પરિવારજનોને મોકલવામાં આવ્યા. એક દીકરીના મોર્ફ કરેલા ફોટો જ્યારે એ વર્ચ્યુઅલ નંબરના માધ્યમથી અલગ અલગ પરિવારજનોનું ગ્રુપ બનાવીને એ છોકરીઓના પરિવારના સભ્યોને જ્યારે એમના અશ્લીલ ફોટો, મોર્ફ ફોટો જ્યારે મોકલવામાં આવ્યા ત્યારે આ સમગ્ર ઘટના આપણી સામે આવી કે એક શિક્ષકની ગરિમાને પણ આ વ્યક્તિએ ઠેસ પહોંચાડી છે. માત્ર એટલું જ પૂરતું નહોતું, પરંતુ આ વ્યક્તિએ ઇન્સ્ટાગ્રામમાં પણ એ દીકરીનું ફેક આઈડી બનાવ્યું અને ફેક આઈડી બનાવીને એમના અશ્લીલ ફોટો, મોર્ફ કરેલા ફોટો પણ સોશિયલ મીડિયામાં એમણે અપલોડ કર્યા. જ્યારે આવું કૃત્ય એમણે કર્યું ત્યારે પરિવારજનોની પણ આંખ ઉઘડી, એમને ખબર પડી કે એમની દીકરી સાથે આવું આવું થઈ રહ્યું છે. એમણે પોલીસને તો જાણ કરી, પરંતુ આવી તો ઘણી બધી ઘટનાઓ છે. સામાન્ય રીતે રેપની ઘટનાઓ પણ આપણી સામે આવતી હોય છે. આજે ગુજરાતમાં અનેક એવા નરાધમો છે જેમના દ્વારા ખૂબ યુવા દીકરીઓ પર, યુવાન જે દીકરીઓ છે એમના ઉપર રેપ ગુજારવામાં આવે છે. અને વાત ત્યારે સામે આવે છે, દુઃખ ત્યારે થાય છે કે આપણે સ્ત્રી સશક્તિકરણની વાતો કરીએ છીએ, માત્ર વાતો કરવાથી સમાધાન નથી આવવાનું. સ્ત્રી સશક્તિકરણ ત્યારે જ સાચું કહેવાશે જ્યારે આ ગુજરાત રાજ્યની એક એક દીકરી પોતાના હિત માટે, પોતાના રક્ષણ માટે લડી શકશે, એ સામેવાળા નરાધમને એ ત્યાં જ સજા આપી શકશે, ત્યારે જ ખરેખર સાચા અર્થમાં સ્ત્રી સશક્તિકરણની ભાવના સાર્થક થવાની છે. પણ એના માટે આ ગુજરાતની દરેક દીકરીઓ, જેટલી દીકરીઓ મને આ વિડીયોના માધ્યમથી મારી બહેનો સાંભળી રહી છે, તમામને હું આજે વિડીયોના માધ્યમથી આહવાન કરું છું કે જ્યારે જ્યારે આવી ઘટનાઓ તમારી સાથે બને, થોડા ઘણા લક્ષણો દેખાય, સામેવાળો વ્યક્તિ કે જેમની એ વિકૃતતા આપણી સામે આવે, તો એમની સામે આપે ઉગ્રતાથી લડવાનું છે, આપે ઝાંસીની રાણી બનવાનું છે અને એમને સબક શીખવાડવાની છે. કાયદો તો કાયદાની રીતે કામ કરે જ છે, પરંતુ આવા નરાધમોને યોગ્ય સજા થવી એ પણ એક મહત્વની બાબત છે. આપનું આ વિશે શું કહેવું છે? નીચે નાનકડી કમેન્ટ કરીને આપનું મંતવ્ય અવશ્ય જણાવજો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો તમારા દરેક પરિવારજનો સાથે, ખાસ કરીને ગુજરાતની એ દરેક દીકરીઓ સાથે આ વિડીયોને શેર કરવાનું ના ભૂલતા. અને આવા જ નવા વિડીયોઝ માટે અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ પણ અવશ્ય કરી લેજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જોડાયેલા રહો અમારી યુટ્યુબ ચેનલ સાથે. ધન્યવાદ.